હાલો, હવે અમારે દેશમાં જવાનું છે, એટલે જો હું તો મોજડી પહેરવા મળ્યો.
હારદિક ભાઈ તો જો અમારે કયું ના ઉતાવળા થઈ ગયા છે, કમ્પ્લેટ તૈયાર થઈને કયું ના આટા મારે છે કે મમ્મી કયા ગામડે જાવું, મમ્મી કયા ગામડે જાવું.
એ ઓલી જે મીંદડી જોવે હામું. એ ઓલી મમ્મી, આપણે મીંદડી પાડી ની જોવે જે આ કાય છે.
જો ઠેલા વેલા બધું બહાર કાઢી નાખ્યું છે. આપણે કેટલા વાગ્યાનો ટાઈમ છે ભાઈ?
10 વાગ્યાનો.
8:30 વાગ્યાનો.
હા મમ્મી, આપણે મીંદડી પાડી ને એ સામેથી જોવે.
હે, ક્યાં છે?
આમ જોની.
હા, એ કે હારદિકભાઈ વૈયા જાય છે દેહમાં, કેદી આવશે હવે? તું રોજ એને રમાડશો કે નહીં એટલે?
હા.
તો હું બૂટ પહેરાઈ ગયા કે હવે?
હા હા,
મારે તો તૈયાર થવાનું બાકી છે. અમારા ભાઈ જો બધું બહાર કાઢી નાખ્યું, તૈયાર થઈ ગયા.
જો જો તો ભાગી ગઈ.
મીંદડી વહી ગઈ, તું જાશો કે નહીં એટલે હવે?
છૂટી આવી ગયા મમ્મી. એ આગળી પાછી આવશે, એને ગમશે નહીં.
તમે બધા જોજો કે હારદિકભાઈ પહેલી વખત ગામડે જાય છે તો એને કેવી મજા આવે છે.
મજા આવે ને એટલું તમને દેખાડશું.
હાર્દિક, તે ગામડે કોઈ દી જોયું?
નહીં.
કાંઈ નથી જોયું ને?
નહીં.
તો હારદિકભાઈનો વિડીયો કન્ટિન્યુ જોજો બધા, પછી તમને જોવા મળશે કે હારદિકભાઈ ગામડે કેવા મોજ કરે છે. કા હાર્દિક?
અને મમ્મી,
હારદિકભાઈને અમારે કેટલી ઉતાવળ છે જવાની. કા જો બૂટ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે.
આપણો મીટર નહીં રામ રામ કરીએ.
સવારનો કહે છે મમ્મી કયા જવું છે, મમ્મી કયા જવું છે. એનો ઠેલો તો જો પહેલા તૈયાર કરી નાખ્યો એને.
એ હું આ ખેલો રે. હાલો, હું તો પેલા બસ સ્ટેશન વહી જાઉં.
હજી વાર છે હાર્દિક,
વાર ભલે ને હોય.
હજી લાટ વાર છે. કાના 8:30 જવાનું છે. હા, ત્યાં સુધી હજી આપણે તૈયાર થઈ જઈએ ના ખાઈ લઈએ, પછી ટાઈમ થઈ જાય, પછી આપણે જવાનું છે. હજી વાર છે હો.
હા હા.
હારદિકભાઈનો વિડીયો જોવાનું નહીં ભૂલતા હો.
મેં તું પેલા કમ્પ્લીટ થઈ જા.
હે?
તું કમ્પ્લીટ થઈ જા.
હા, થઈ જાવ આગળ.
હું તો લાવ છું એકલો.
કેટલી ઉતાવળ છે.
તો અમે બસ સ્ટેશન આવ્યા છે. ના,
જો અમે બસ સ્ટેશને આવી ગયા છે. જો કેટલી બધી બસ છે લાઈનમાં.
એક જો આયા ચાલુ છે.
આમાંથી કઈ બસમાં જવાનું છે આપણે?
આમાં આમાં.
હે, ઓલી સામેની છે ને એમાં જવાનું છે. હાલો આગળ, હાલો હાલો આગળ હાલો.
હા, ઓલામાં. આયા હે.
આ બસમાં જવાનું છે અમારે યોગેશ્વર નાના ખુટવડા જવાનું છે.
મમ્મી, આપણે દેશમાં પોગી ગયા.
હા, હાલો મિત્રો, જો અમે દેશમાં પોગી ગયા છીએ. જો હવારમાં ઉતરા એટલે જો હારદિકભાઈ જો નાઈ ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને જો ઈંડોળા પર બેસી ગયા છે. કેમ કે કોઈ દી ઈંડોળો કેમ જોયો નથી એમ.
ઈંડોળો નથી.
ઈંડોળો કહેવાય એને.
હા, પણ હિસકો તો કહેવાય ને.
હા, હિસકો કહેવાય ને ઈંડોળો કહેવાય અહીંયા.
મમ્મી, મસ્ત બતાવું?
હા, બતાવો હાલો.
હે, ચકલીનું ઘર બતાવું?
હા હા, આ કોનું ઘર છે કાના?
હે, આતાને.
હા, જો અમારા હાર્દિકભાઈના આતાનું ઘર છે આવું.
આમ જો સામે ચકલીનો માળો રહ્યો.
જો આવું છે દેહમાં આવું મકાન.
અમે સામે રહ્યો ચકલીનો માળો.
હા, સકલીનો માળો છે અહીંયા.
હા.
અરે વાહ.
અમે અહીંનો મીઠાનો.
હા, જો ચકલીનો માળો છે અહીંયા.
મેં આયા તો ચકલી સામે બેઠી.
હા. હે.
આમ જની રહી.
હા.
હિંચકા ઉપર આવી ગઈ.
હા, કેટલું મસ્ત છે હાર્દિક.
હા.
આમ તો હાર્દિકભાઈ પહેલી વખત નથી, પણ પહેલા નાના એવા હતા, આ કંઈક 2 વર્ષના હતા તે થી સુરત ગયેલા હતા. પછી કેટલા 3 વર્ષ થઈ ગયા તે જૂના આવ્યા નથી સમજવા શીખા. તો હવે એને નવું નવું લાગે છે, કેમ કે પહેલા તો કાંઈ ખબર પડે નહીં નાના એવા હોય એટલે. ને હવે તો બસ સમજે બધું, એ જોવે તો એમ થાય કે નવું નવું લાગે. હાર્દિક?
હા. મમ્મી, આમ જોઈએ એક નવીન વસ્તુ.
હા. હું નવીન વસ્તુ?
તો ભેહું.
હા, હાલો આપણે જોઈએ ના જઈને. હાલ તો દેખાડ તો.
દેખાતું.
હાર્દિક, આખો હાલ જે હોય ને
હા, આ તો ખરી. આ તો જો મમ્મી.
શું છે? શું કહેવાય એને?
હે.
હાર્દિક બહુ બહાર નહીં જતો. હાર્દિક માથું મારશે.
હાર્દિક, તારે ભેંસને અડવી ને હાલ અડાડ.
આમ રાડું દે તો.
નહીં નહીં, અરે મારી આગળ જો, હાલો
આમ હાથમાં રાખીને નીર તો એને.
જો હાર્દિકભાઈ ભેંને ઘાસ, હાર્દિક ભેંને ખવડાય તો.
કોળી દે, કોળી દે ભેંસને દે.
હાર્દિકભાઈ તો અમારે બીવે છે. જો
આ મને અડવું હું અડું. એ દે મારતી નો ને તાર વેણ.
હાર્દિક હટ તો.
એટલે જરા હું સૌ ત્યાં સુધી કાંઈ નહીં કરે.
હાર્દિકભાઈ જો પહેલી વખત ભેંને જોવે છે,
મમ્મી, મમ્મી, ગેટો ઉતાર.
<laughs> કેટલો બીવે છે ઈ.
અહીંયા હું તેડીને બેઠી થોડી તને મારશે ભે, હું ન હોઉં તો તને નહીં કરે.
હાર્દિક, ઓલું પાછળ છે એને શું કહેવાય?
ઢાંઢા કે ઢાંઢા
ઠંડા.
હા, ઢાંઢા કહેવાય એને, બળદ.
થોડા.
બરફ લાગી કેવાય ને.
હા.
હા.
જાઉં.
ચાતો
કેટલી વખત દીધું પણ આખું આંખે ખાઈ જાય.
હાર્દિકભાઈ પહેલી વખત ભેંને ખવડાવે છે. હાર્દિક, એનું નામ ટપ્પુ છે. ટપ્પુ ખાવા માંડે એમ કેતો.
ટપુ ખાવામાં જો ખાઈ જાય.
હા.
એનું બધું આયા ખાંખે રહી. જો અમારી એક ગાંડુ માસી છે ને, એની ઘરે જાય છે ઈ.
અંદર આવું. હાલો મિત્રો, અમે જો હાર્દિકભાઈ ની માસી છે ને, ઈ જે હાર્દિક ને બહુ ખવડાવે ને ફોન કરી કરીને, હાર્દિક, હવે એની ઘરે જવાનું છે.
હા, એની ઘરે જાય.
હાર્દિક બહુ બાધે એની હારે ફોનમાં. હાર્દિક,
ઈ દાંદુ ની ઘરે જવાનું છે.
જો અમે જઈએ છે ને, એક માસી એ તો જો તેડ્યો છે. કેટલું માન છે હાર્દિકભાઈ નું, જોઈ લ્યો. એક માસી તૈયારી કરે છે સ્વાગતની અને એક માસી જો એને તેડીને જાય છે, જોઈ લ્યો. હાર્દિકભાઈ જો આમ ચશ્મા બસમા ને બૂટ બૂટ પહેરીને તે આમ કમ્પ્લીટ આમ તો જો. હાર્દિકભાઈ, ક્યાં જવું છે આપણે?
દાંદુ માસી ની ઘરે.
ગાંડુ માસી નો કહેવાય.
તો મને હું કેમ ખવડાવે?
સારું તો હાલો હવે જોઈએ આપણે હાર્દિકભાઈ ના માસીએ શું તૈયારી કરી છે એમ. ત્યાં સુધી બાય બાય.
માસી ની ઘર આવી ગયું છે.
હાલો જાગુ માસીના ઘરે જો અમે પૂગી ગયા છે, તો હાલો આપણે જોઈએ કે માસીએ કેવી તૈયારી કરી છે હાર્દિકભાઈના સ્વાગત માટે.
સરપ્રાઈઝ દેવાની છે એને હાર્દિક.
જાગો છે.
લો, જાગુ માસીના ઘરે પોગી ગયા. હાર્દિક, આગળ તો હાલ, આપણે જોઈ જાગુ માસી શું કરે છે. અરે વાહ!
આયો હાર્દિક.
હાર્દિક, કયું ને આપણે આવતા હતા કા ને કાતર માસી તો જો પેલા પોગી ગયા અહીંયા.
આ ભાણો બહુ ગોલો થઈ ગયો છે, બહુ માથે દરરોજ દરરોજ મારે કામ.
હાર્દિક, જાગુ માસી ઘર પોગી ગયો તું?
આમ તો કર હાર્દિક. ઈ આય છે નહીં, ઓલા છે કઈ ઓલા છે.
લઈ લેજો પાછી અમી.
હું છે યાર લાઈ તો જરા. એ
તારી હાટું ફૂલ લાવ્યો. વાહ વાહ, એ હારા હાસે હો માસીને.
આમ આમ કરવાનું હાર્દિક, આમ કરવાનું, આમ આમ કરવાનું, ફૂલ દઈને આમ કરવાનું હતું. વધારે
હાર્દિક, કેવી મજા આવી?
ફૂલ ફૂલ એમ કે કઈ કેતો નથી બાપા.
જો હાર્દિક ના તૈયારી માટે કેવું મસ્ત કરેલું છે.
હાર્દિક, આની અંદર હાલવાનું હતું તારે.
જો આમાં મારા મામાનું ઘર છે.
આની અંદર આમાં માલવાનું હતું બે પગ મૂકી. એ હાર્દિક, એમ આયલો.
આ જાગુ માસીનું ઘર છે કે હાર્દિક?
હા.
મારા મામાનું ઘર છે અને હાર્દિકના માસીનું ઘર છે.
ઓલી ભેહું રમાડવી. મેં ભેહું રમાડવી.
અહીંયા બેહું છે હાર્દિક.
હા.
જો મામી, જો બેહું ને પાય છે હાર્દિક.
ઓલા ઓલા ડોગ છે.
હે
આમ જો સામે. હવે તો કેટલું ભહે.
હે, આય જો, આય ભેને પાય છે.
હા.
જાતો તું પકડીને પાતો હાર્દિક, પાતો. કેમ પાવાની?
ઈ લે કે ઈ
હાર્દિક પાણી પીવે છે જો ભે.
પીલે પીલે.
જો અમારા હાર્દિક આવતા વેત પાણી ભેને પાવા મળ્યા.
ઢીંગુડી. હાલો હવે.
હાલો હાલો, હવે ક્યાં બાંધવાની છે હાર્દિક?
ના, આયા.
અહીં બાંધો હવે.
તો પણ મને અહીંયા ડોગ ખાઈ જવાનું.
જો કેટલા બધા માલ છે અહીંયા.
ડોગ ખાય. અમે આરે રમાડી.
હા, રમાડો નહીં.
એક ફોટો પાડ લે.
હાર્દિક, તને ગમે પાડી?
હા.
આપણે આને લઈ જાવી?
હા. આ તો ડાય છે.
બસમાં હાલશે કે બસમાં સોફામાં બેસી જશે?
એ ઈ નો બે કે.
ન બેસીએ કે?
આ તો ડાય છે.
હે,
એ ટકુડી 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 ટકુડી
હાર્દિક ને તો હારી રીતે
બીજું શું છે હાર્દિક?
ટકુડી.
જતા આ બાજુ જો ગાય છે હાર્દિક, ગાય છે જો અહીંયા.
ચેતુડા છે એમ કેતા. નહીં નહીં આવે.
હાર્દિક, ગાય છે જો.
હે હાર્દિક, આને શું કે?
અરે ઓલા પેલો ગાય જોઈ સામે કૂતરો.
ઈ કૂતરો છે.
એ જાવું છે.
બધાની ઘરે કૂતરા હોય કે હાર્દિક?
એ હાલ તો ન્યા જાવ.
હાલો હાલો જાય હાર્દિક નો.
હાર્દિક કરડી નો જાય હો.
આ કૂતરા.
હે
એ કુટલા. આય.
હાર્દિક, આ બાબા આગો રે.
નહીં કવડે, નહીં કવડે. ડોંગ એમ કેતા રે.
ડોગ કેતા હતા. જો કેવું મસ્ત છે, મારા મામાની વાડી છે.
એ ડોગી.
કેટલું મસ્ત છે, કેટલા બધા માલ છે હાર્દિક.
મમ્મી.
હા, બીજું હે?
જોઈ બગા હું ખાય છે.
હાર્દિક, ઈ કવડી નો જાય. હાલો, હવે ઘરે જાવું છે ને?
હાલો ઘરે હાર્દિક, હાલો.
હાલો, તમે અમારા હાટુ શું બનાવ્યું છે?
હાલો આપણે ઘરે જઈએ હાર્દિક.
આને લમાડું.
એને રમાડ્યું નથી, હાલ.
આને લમાડું.
એને ખબર પડે હો એટલી તો. એને એટલી ખબર પડે કે હાર્દિક.
ના, ટકુલું ટકુલું.
એને બહુ બે ગમે આમ તો જો.
બહુ મોટું થઈ ગયું.
એને શું કહેવાય હે આ શું?
પાડી નો કહેવાય, પાડો કહેવાય.
આ પાડી નથી, પાડો છે હો.
લા ગાંડું. જો અમે દેહમાં આવ્યા હતા, હવે જો દી હાથમી ગયો છે, અમે બધું જોઈ લીધું. સામે એક પાવર ચક્કી છે, એની અંદર આપણે ઉપર જવાનું છે હવે.
હે?
હા.
હાર્દિકભાઈ જો દેહમાં આવ્યા હતા, બધા એના ઘરે જઈ આવ્યા, બધું જોઈ લીધું. અને જો આખો વિડીયો અમે યુટ્યુબમાં મેકવાના છે, તો તમે જોઈ લેજો. જો આખો દિવસ પૂરો થઈ ગયો, જો દી આથમી ગયો છે.
જો પાવર ચક્કી ફરવા મળી.
તો તમે મારા હાર્દિકનો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, હા, અને આખો વ્લોગ જોવાનું નહીં ભૂલતા.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને હવે મળશું નવા વ્લોગમાં. તમે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું નહીં ભૂલતા. ત્યાં સુધી ટાટા.
ટાટા. હવે આગળ.